ભાઈ, આ મોંઘવારી એટલે શું? સમય જતાં સેવા, શિક્ષણ અને તમામ જીવન જરૂરિયાતની વસ્તુઓમાં આ મોંઘવારી વધતી જ રહેશે, તો એ ધીમે ધીમે સંપત્તિના સર્જનમાં ક્યાંક ને ક્યાંક હાનિ પહોંચાડશે. કે તમે જો પૈસા બેંકમાં મૂકી રાખ્યા હોય તો તમને એવું લાગે કે એ પૈસા સેફ છે. ના, પણ સમય જતાં એ પૈસાની વેલ્યુ એટલે કે એનું મૂલ્ય ઘટી જ રહ્યું છે. તમારો પૈસો જીત્યો અને મોંઘવારી હારી. નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં હું એક એવા વિષય ઉપર વાત કરવાનો છું જે દેખાતો નથી, સંભળાતો નથી, પરંતુ આપણા ખિસ્સાને ખાલી કરી નાખે છે, અને એ છે મોંઘવારી, Inflation the silent killer. હવે તમે કહેશો કે ભાઈ, આ મોંઘવારી એટલે શું? એ તો માત્ર અમે સમાચારમાં જ જોયું છે. તો આજે હું એને એક સરળ વાર્તા દ્વારા આપની સમક્ષ રજૂ કરીશ. વિડીયોમાં આગળ જતા પહેલાં બેલ આઇકોન ઉપર હિટ કરો અને સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને. હું મિહિર સ્વાગત કરું છું વન્સ અગેન આપનું Evolve એમમાં. તો મોંઘવારીને સમજવા માટે એક પર્ટિક્યુલર એક્ઝામ્પલ ફોકસ કરો. 40 વર્ષ પહેલાં 1 રૂપિયાની અંદર 1 કિલો બટાકા મળી જતા હતા, પરંતુ હવે શું તમે 1 રૂપિયો લઈને જશો તો 1 કિલો બટાકા મળશે? 2000ની સાલમાં એક ટુ વ્હીલર બાઇકની કિંમત લગભગ 40,000ની આસપાસ હતી, જે અત્યારે લગભગ 1 લાખ રૂપિયા થઈ ગઈ. એનો મતલબ સમય જતાં સેવા, શિક્ષણ અને તમામ જીવન જરૂરિયાતની વસ્તુઓમાં આ મોંઘવારી વધતી જ રહેશે. તો આ મોંઘવારીને એક ચોક્કસ દ્રષ્ટાંત સ્વરૂપ લઈને આપણે પર્સનલ ફાઇનાન્સની અંદર ફોકસ કરવું જ રહ્યું. મોંઘવારીના લીધે દિવસે ને દિવસે જો તમે એક ધ્યાનપૂર્વક આ વસ્તુને નહીં સમજો તો એ ધીમે ધીમે સંપત્તિના સર્જનમાં ક્યાંક ને ક્યાંક હાનિ પહોંચાડશે અને આપણને ગરીબ બનાવતું જશે. હું તમને એક બીજું એક્ઝામ્પલ આપું કે તમે જો પૈસા બેંકમાં મૂકી રાખ્યા હોય તો તમને એવું લાગે કે એ પૈસા સેફ છે. ના, પણ સમય જતાં એ પૈસાની વેલ્યુ એટલે કે એનું મૂલ્ય ઘટી જ રહ્યું છે. એક એક્ઝામ્પલ બીજું લો કે લેટ સે તમે એક ચાનો કપ અત્યારે સિમ્પલી 10 રૂપિયામાં મળે છે, તો એ ચાના કપના 10 રૂપિયાની અંદર જે તમે એક કપ લીધો, એટલે કે એવા તમે 10 કપ ચા પીશો તો 100 રૂપિયા થશે. પરંતુ જો મોંઘવારી 7%ના દર પ્રમાણે વધતી રહી તો 10 વર્ષ પછી આ જ પર્ટિક્યુલર ચાના કપ જે તમને અત્યારે 10 કપ મળે છે એ માત્ર 5 કપ મળશે. એટલે ચાના કોઈ ઇન્ગ્રેડિયન્ટમાં કે એની વેલ્યુ વધી ગઈ છે એવું નથી, ચા તો એના એ જ છે, પરંતુ તમારા પૈસાનું મૂલ્ય ઘટી ગયું છે. એટલે મોંઘવારીને સમજીને આગળ વધવું ખૂબ જ જરૂરી છે. હવે હું તમને વાત કરું કે ભારત સરકાર અને મોંઘવારી આ બંનેને આપણે કેવી રીતે એક સરળ શબ્દમાં સમજી શકીએ. હવે તમે જે ચાર્ટ જોઈ રહ્યા છો એ ચાર્ટની અંદર તમે ધ્યાનથી જુઓ તો 1960થી લઈને 2020 સુધી મોંઘવારીનો દર 6%, 7%, 8%, 9% આવી રીતે એક ફ્લક્ચ્યુએશનમાં રહેતો જોવા જ મળ્યો છે. બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ તમે એ નોટ કરજો કે 1974ની અંદર, 1974ની અંદર આ મોંઘવારી દર એટલે કે Inflation 28.60% થઈ ગયો હતો. એટલે લગભગ લગભગ 29% જેવો મોંઘવારી દર થયો હતો. હવે આ જ વસ્તુને એક ચોક્કસ કોન્સેપ્ટમાં ફાઇનાન્શિયલ થોટ પ્રોસેસ સાથે ભારત દેશની economy સારામાં સારી બને તે માટે ભારત સરકારે ઘણા બધા એક ભવિષ્ય નિધિ કન્સેપ્ટમાં એક ડિસિઝન લીધેલા છે. એમાંથી એક સારું ડિસિઝન 2016ની અંદર ભારત સરકારે મોનેટરી પોલિસી બનાવી, જેની અંદર આપણે એવું કહી શકીએ કે એ મોનેટરી પોલિસી કમિટી ભારત દેશની economy, એની અંદર વ્યાજના દર અને મોંઘવારી એટલે કે Inflation ઉપર એક ચોક્કસ નીતિ બનાવે છે, જેના કારણે ભારતની આર્થિક દ્રષ્ટિએ જે સદ્ધરતા છે એ સારામાં સારી રીતે આપણે કેળવી શકીએ. આ મોનિટરી પોલિસી કમિટીનું સર્જન અંડર સેક્શન 45ZB એટલે કે આરબીઆઈ એક્ટ 1934 અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા બંને કોલોબરેટ કરીને બનાવ્યું છે અને ફાઇનાન્શિયલ એક્ટ 2016માં એને અમેન્ડમેન્ટ કરવામાં આવ્યું. હવે આ પોઈન્ટ ઉપરથી એ લોકો કન્ટિન્યુઅસલી આ ચોક્કસ વસ્તુને ધ્યાનમાં રાખીને એક સિક્વન્શિયલ મોડમાં પોતાની નીતિ જાહેર કરતા રહે છે. તો મિત્રો, હવે હું તમને એક રિયલ લાઈફ કિસ્સો કહું મોંઘવારીના સંદર્ભમાં. 2000ની સાલમાં કોઈ એક પેરેન્ટ્સે પોતાના ચાઇલ્ડ માટે અગર જો હાયર એજ્યુકેશન પ્લાન કર્યું હોય અને એવું વિચાર્યું હતું કે એના હાયર એજ્યુકેશનનો ખર્ચ આવશે લગભગ 5-1 લાખ રૂપિયા.
અને એ જ હાયર એજ્યુકેશન અત્યારે જો તમે 2025માં જોશો તો લગભગ 15થી 20 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે. એનો મતલબ તમારા ઇન્વેસ્ટમેન્ટમાં પણ જો તમે કયા ગોલ માટે ઇન્વેસ્ટ કરો છો એની ક્લેરિટી નહીં હોય અને એની અંદર જો તમે મોંઘવારીનું જોડાણ નહીં વિચારો તો તમારા એ ગોલ પૂરા કરવામાં પણ તમને મુશ્કેલ પડશે જ. એટલે સમય જતાં આ મોંઘવારી આપણી બચતને પણ એક સ્મોલ લેવલ ઉપર લઈ જઈ શકે છે. તો આ બધી જ મોંઘવારીની વાત તો આપણે કરી, પરંતુ હવે આ મોંઘવારી સામે ટકી રહેવા માટેનું સમાધાન શું? તો એનો બહુ જ સિમ્પલ કોન્સેપ્ટ તમારા મગજમાં એ તમે મૂકો કે જ્યારે પણ તમે એક બચતના સંદર્ભમાં વિચારતા હો, રોકાણના સંદર્ભમાં વિચારતા હો, તો સૌથી પહેલાં તમારો ગોલ શું છે એ તમે ડિફાઇન કરો. કારણ કે તમારા ગોલ પ્રમાણે એ સેક્ટરની મોંઘવારીનો દર પણ અલગ અલગ હોય છે. એટલે કે કન્ઝમ્પશન હોય, એજ્યુકેશન હોય, ઓટોમોબાઈલ હોય, આ દરેકના મોંઘવારી દર અલગ અલગ પ્રમાણે વધતા હોય છે. જેમ કે તમારો કોઈ એક મીડિયમ ટર્મ ગોલ છે જેમાં તમારે કાર ખરીદવી છે. હવે કાર ખરીદવા માટે તમારે 5 વર્ષ પછી કેટલા પૈસાની જરૂર પડશે અને એના માટે તમે અત્યારે બચત તો ચાલુ કરી દેશો, પણ એ બચત જો એ ચોક્કસ ગોલ સાથે અટેચ કરીને તમે રોકાણ કરશો તો એના પર્સન્ટેજ ઓફ રિટર્ન તમારી કારની કિંમત સાથે મેચ થવા જોઈએ, તો જ તમે એવું કહેશો કે તમારો પૈસો જીત્યો અને મોંઘવારી હારી. તો કન્ક્લુઝન હું તમને મોંઘવારી માટે એવું જણાવું કે તમારું ઇન્વેસ્ટમેન્ટ એવું હોવું જોઈએ કે તમારી પૈસાથી જે ખરીદ શક્તિ છે એની સામે એ લડી શકે. એટલે કે એવરેજ Inflation જો 6 to 7% રહેતું હોય તો તમારા રોકાણના દ્રષ્ટાંત એવા હોવા જોઈએ જે મિનિમમ 9 to 10%નું રિટર્ન તો જનરેટ કરી જ શકે, એટલે તમે એની સામે ટકી રહો. તો મિત્રો, મોંઘવારી છે ને એક Silent Killer છે. જો તમે એને અવગણશો ને તો ધીમે ધીમે તમારા જીવનના સપનાઓને એ બગાડી શકે છે. એટલે ઓલવેઝ યાદ રાખો કે જ્યારે તમે પૈસાને બચાવો છો તો પૈસા તમે એવી જગ્યાએ રોકાણ કરો કે જે મોંઘવારી સામે લડી શકે. સચોટ નાણાકીય પ્લાનિંગ, સ્માર્ટ ઇન્વેસ્ટમેન્ટ અને એક સમયસર નિર્ણય લેવાની તાકાત એ જ મોંઘવારીની સામે સારામાં સારી રીતે લડી શકે છે.
મને આશા છે કે તમને આ મોંઘવારીનો જે મેં દ્રષ્ટાંતો આપ્યા અને એમાંથી તમને કંઈક શીખવા મળ્યું હશે. અમારી પર્સનલ ફાઇનાન્સ સિરીઝ Evolve એમમાં જોડાયેલા રહેજો અને આ વિડીયો દરેક એવા નીડી પર્સન જેને ફાઇનાન્સની લેંગ્વેજમાં એકદમ સ્મોલ લેમેન છે તેના સુધી આ વિડીયોને પહોંચાડજો. આ વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જોડાઈ રહેજો અમારી પર્સનલ ફાઇનાન્સ સિરીઝમાં. Thank you.